વલસાડ રેલવે સ્ટેશન ખાતે આવેલા વેઇટિંગ રૂમમાં આવી સુઈ ગયેલ પેસેન્જર મોબાઈલ ફોન ચોરી કરનારી સમને પકડી પાડતી વલસાડ રેલવે પોલીસ છે વલસાડ રેલવે સ્ટેશન ખાતે આવેલા વેટિંગ રૂમમાં આવી સુઈ ગયેલ પેસેન્જર મોબાઈલ ફોન ચોરી કરનારી સમને પકડી પાડતી વલસાડ રેલવે પોલીસ ટીમ અધિક પોલીસ સહક નિર્દેશક પરીક્ષિતા રાઠોડ તથા પોલીસ અધિક્ષક અભય સોની અને નાયબ પોલીસ અધિક્ષક બીએચ ગોર સાહેબના વિભાગ સુરતનાઓ સુરત દ્વારા વલસાડ રેલ્વે ચોરીના ગુનાઓ શોધી કાઢવા કલ્યાણ સ્ટેશન કરવા સૂચનાઓ માર્ગદર્શન આપવા આવેલ હોય પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી વસાવા સાહેબના વલસાડ રેલવે સ્ટેશનમાં આવતા જતા પેસેન્જરના ચોરીના ગુનાઓ ઉકેલી તેઓના મુદ્દામાં મળી આવે તેના મૂળ માલિકોને પરત કરવા સૂચના આપેલ જેના આધારે વલસાડ રેલવે પોલીસ સ્ટેશનના ગુના રજિસ્ટર નંબર અગિયાર એકવીસ બસો બાણું પાંચસો પાંચ પચીસ બે પચીસ તારીખ છ દસ બે હજાર પચીસના રોજ ફરિયાદી ગામ જોવાનો હોય રાતના એક વાગે વલસાડ રેલવે સ્ટેશન આવેલ અને ટ્રેન સવારની હોય જેથી પ્લેટફોર્મ નંબર એક ઉપર આવેલા વેઇટિંગ રૂમમાં આવી સુઈ ગયેલ એમની પાસે આછા ભૂરા કલરનો વિવો વાય ટ્વેન્ટી નાઇન ફાઇવ કંપનીનો મોબાઈલ જેનો આઈએમઇ નંબર જેની કિંમત રૂપિયા ચૌદ હજાર હોય છે મોબાઈલ ફોન એમના પેઇન્ટના ગજવામાં રાખેલ હોય અને વેઇટિંગ રૂમમાં રાતના એક વાગે સુઈ ગયેલ અને સવારના પાંચ વાગે જાગ્યા હાગ્યા પેન્ટના ગજોમાં રાખેલ ઉપટોક તો મોબાઈલ ફોન મળી નહીં આવેલ જેથી કોઈ અજાણ્યા એ સમયે એમની ઘરનો તકનો લાભ લઈ ચોરી કરીને આસી ગયેલ હોય જે મુજબનો મોબાઈલ ફોનની શોધખોળ કરી હતી પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મચારીઓને અલગ અલગ કાર્યરત ટીમોએ મોબાઈલને શોધી કાઢી મોબાઈલ ફોન ચોરી કરનાર ઇસમને પકડેલ જેનું નામ પ્રજ્ઞેશ ઉર્ફે કૃષ્ણા દિનેશ જાતે સોલંકી ઉમરવા સત્યાવીસ ત્રણસો એક ગાયત્રીનગર નવા ગામ ઢિંડોલી યુદ્ધના સુરત પર જાણવા મળેલ હોય કલમ ત્રણસો ત્રણ બે મુજબ કાયદેસરની કાર્યવાહી કરેલ છે આ કામગીરી કરનાર અધિકારીઓ પોલીસ હેડ કોન્સ્ટેબલ પ્રવીણભાઈ રઘુનાથ પોલીસ કોન્સ્ટેબલ જતીન કુમાર હીરાભાઈ પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશ કુમાર ગોવિંદભાઈ રિપોર્ટર અશ્વિન ભાવર